દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરત પટેલના નેતૃત્વમાં દુણેઠા મંડળમાં મંડળ પ્રમુખની ચૂંટણીનો શાનદાર કાર્યક્રમ યોજાયો. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી અરૂણસિંહની ખાસ ઉપસ્થિતિ રહી. પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ અને પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ પણ ઉપસ્થિત રહી કાર્યકરોનું મનોબળ વધાર્યું. પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરત પટેલ અને મંડળના ઉપપ્રમુખ ભાવિક પટેલે યોગેશ મંગુ પટેલને મંડળના પ્રમુખ માટે પ્રસ્તાવ કર્યો હતો. દુણેઠાના તમામ આઠ બૂથ દ્વારા સર્વસહમતિથી યોગેશ પટેલને મંડળના પ્રમુખ તરીકે ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહના હસ્તે નિયુક્તિ પત્ર સુપ્રત કરાયા. દુણેઠા મંડળના અધ્યક્ષ તરીકે યોગેશ પટેલની જાહેરાત થતાં ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી અને ઉત્સવ મનાવાયો. કાર્યક્રમ દરમિયાન ભાજપના કાર્યકર્તાઓ દ્વારા એક વિશાળ બાઇક રેલી પણ કાઢવામાં આવી હતી.
संगठन पर्व अभी पूरे देश भर में चल रहा है, मंडलों के चुनाव हो रहे हैं और यह भारतीय जनता पार्टी में आज जो मंडल अध्यक्ष का चुनाव हुआ है, आप देखें कि पूरे जनता के सामने आज जो मंडल अध्यक्ष हैं उनकी घोषणा हुई है, सक्रिय सदस्य भी थे। यह भारतीय जनता पार्टी में लोकतंत्र है, उसी लोकतंत्र के नाते एक मंडल के चुनाव में इस प्रकार से लोग उमड़ करके आए। अन्य पार्टियों में लोकतंत्र नहीं है, लोकतंत्र केवल और केवल भाजपा में है, जो अभी आपको सब देखने को मिली है।
આ પ્રસંગે પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ નવીન પટેલ, પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ મહેશ આગરિયા, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ અસ્પી દમણિયા, દમણ જિલ્લા પંચાયતના અધ્યક્ષ જાગૃતિબેન પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ બાબુ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજેન્દ્ર માયાવંશી, દમણ.